હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બધાયને જાજા દિવસના બધાયને રામ રામ ને I hope કે તમે બધાય મજામાં જઈશો. અને આજે આવી ગયા છીએ આપણે એક પાછી નવી જ recipe લઈ અને આપણી ગામડાની વિલેજ સ્ટાઇલ છે એ recipe છે મસ્ત. કોઈ મહેમાન આવે તો જમવાનું બનાવવું હોય ને કન્ફ્યુઝન હોય તો કંઈક નવું નવું જ બનાવવાનું છે આપણે, તો તૈયારી કરી દઈ ચાલુ. અને અહીંયા જો આવ્યા છે આપણી ઘરે મહેમાનમાં, આને તો તમે ઓળખતા જઈશો. આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ, લગ્ન પછી આવી છે અને આજે એનું જમવાનું આપણે બનાવ્યું છે. જો આપણા માએ જય શ્રી કૃષ્ણ કરી લીધા છે ને આપણી બેસ્ટ ફ્રેન્ડ છે એની જય શ્રી કૃષ્ણ કરી લીધા છે. અને હાલો બધાને જો જય શ્રી કૃષ્ણ કહી દીધા છે અમારા મંથનભાઈએ. જો આપણે અત્યારે છે ને બનાવવાની છે રવાની મસ્ત ખાસ્તા kachori બનાવવાની છે આપણી ગામડાની સ્ટાઇલમાં. જો કોઈ મહેમાન આવે ને રવાનો ઉપયોગ કરવો હોય સદુપયોગ તો કેમ કરવાનો? તો આપણે હવે જો ચૂલો ચાલુ કરી લીધો છે અને ચૂલે છે એ વાસણ મૂકી દઈએ છીએ અને આની ઉપર હવે આપણે મૂકવાનું છે ગરમ પાણી. આપણે જો રવો છે એ કેટલો લેવાનો છે તો મોટા મોટા વાટકા છે એ આપણે રવાના લઈ લઈએ, એ જ પ્રમાણમાં પાણી મૂકવાનું છે. જો મેં એક મોટો વાટકો છે એ રવાનો લીધો છે અને બીજો બે મોટા વાટકા લીધા છે, તો આપણે આનું બે ગણું પાણી મૂકવાનું છે. તો ચાર વાટકા છે એ આપણે મોટા મોટા પાણી ગરમ મૂકવાનું છે. એકદમનું ઉકળી ગયું છે તો આ આપણે છે એ થોડાક અજમા છે એ લઈ લીધા છે, એને વાટી અને આમાં નાખી દેવાનું છે. થોડુંક આપણે જીરું લીધું છે એને આપણે આમાં નાખી દેવાનું છે અને નમક નાખવાનું છે. સ્વાદ અનુસાર નમક છે એ નાખવાનું છે અને બે પાવડા છે એ તેલ નાખવાનું છે, એટલે આપણો મસ્ત રવાનો લોટ છે એ પોચો સરસ બની જાય. હવે આપણું પાણી છે એકદમનું સરસથી ઉકળી ગયું છે ને હવે આમાં છે એ રવો નાખી અને આપણે લોટ સરસથી કરી લેવાનો છે. આને વચ્ચે વચ્ચે જ આમ હલાવતું રહેવાનું છે એટલે લોટના ગઠ્ઠા ન થાય. હા, જો આપણે મમ ખાવું છે ને તારે, જો મમ ખાવું છે ને એટલે મમ બનાવ્યું છે જો. હા હા, જો આને આપણે હે ઈ સારી રીતના એકદમ આવી રીતના હલાવી લેવાનું છે. જો આ રીતનું છે એ આપણે નીચે ઉતારી લીધે લીધું છે અને હવે આને આપણે છે એ કાથરોટમાં કાઢી લઈએ અને પછી હવે આમાંથી થોડીક વાર છે એ આપણે વરાળ નીકળવા દેવાની છે. જો હવે આપણું જ્યાં સુધી છે ને રવો છે એ આપણો આપણે કરી લીધું છે, એ ઠરે ને ત્યાં સુધીમાં આપણે હવે કચોરીનો મસાલો તૈયાર કરવાનો છે. તો વાસણ છે એને ચૂલા ઉપર મૂકી દઈએ અને તેલ ગરમ મૂકી દઈએ આપણે. તેલ છે એ મેં મોટા બે પાવરા જેટલું લીધું છે. આપણે કચોરીનો મસાલો બનાવવા માટે જો મેં આજે છે ને બટેટા પહેલેથી બાફી જ લીધા હતા, તો બાફેલા મેં બટેટા લીધા છે અને થોડીક બે મોટી મોટી છે એ ડુંગળી લીધી છે, વટાણા બાફીને લઈ લીધા છે. અને આમાં આપણે છે ને ધાણા ભાજી લીધી છે, મરચું, આદુ, લસણ અને લાલ મરચું છે, તીખું એકદમ આપણે સ્પાઈસી મસાલો બનાવવાનો છે. તો એ બધું છે એ આપણે ખાંડણીમાં ખાંડીને મેં લઈ લીધું છે. થોડીક વરિયાળી લીધી છે મોટી ચમચી જેટલી. અને આપણે જે આ બે સ્પેશિયલ મસાલા છે, આપણી કચોરીનો મસાલો છે ને એકદમ ચટપટો બનાવવા હાટું, તો અહીંયા મેં છે ને એક ગરમ મસાલો લીધો છે અને આ છે મેં એક ચમચી દાબેલીનો મસાલો છે, બે એક એક ચમચી મસાલા છે એ મેં લઈ લીધા છે. હવે જો તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં એક ચમચી છે એ જીરું નાખવાનું છે, એક ચમચી છે એ રાઈ નાખવાની છે અને અડધી ચમચી જેટલી છે એ હળદર નાખવાની છે. આ બધું છે એ નાખી દેવાનું છે પછી એમાં. અને આ આપણે વરિયાળી નાખી દેવાની છે. સ્વાદ અનુસાર નમક છે એ આપણે નાખી લેવાનું છે. હવે બધાને છે એ સારી રીતના હળહળવા દેવાનું છે. હવે આની અંદર આપણા બાફેલા વટાણા છે એને નાખી દેવાના છે. જો આપણા સ્પેશિયલ બે મસાલા મેં કીધા હતા ને ગરમ મસાલા, એ બે નાખી દેવાના છે. હવે આની અંદર છે આપણે એક લીંબુનો રસ છે એ નાખી દઈએ. અને હજી જો વધારે આપણે છે ને તીખું થોડું કરવું હોય તો મેં એક ચમચી મરચું પાવડર છે એ લીધું છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે. હવે આ બધાને સારી રીતના મિક્સ કરી અને આમાં બાફેલા બટેટા આપણા છે એ એકદમ નાખી દેવાના છે.
જો આપણો મસ્ત એકદમ મસાલો છે એ રવાની kachori છે આપણે બનાવવાની છે, એનો તૈયાર થઈ ગયો છે. તો હવે આમાં ધાણા ભાજી નાખી દઈએ અને હવે આને નીચે ઉતારી લઈએ. જો હવે આપણું આ ઠંડુ એકદમનું થઈ ગયું છે સરસ, અને આપણો મસાલો કચોરીનો છે રવા કચોરીનો એ એકદમનો બનીને સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે તેલવાળો હાથ છે એ થોડોક આપણે કરી લેવાનો છે અને આને ટૂપી લેવાનો છે અને ટૂપીને લોટ જેવું તૈયાર કરી લેવાનું છે. જો આપણે રવાને છે એ સરસ ટૂપી લીધો છે અને આપણે મસ્તનો ડોર છે એ લોટ બાંધીએ એવો લોટની જેમ તૈયાર કરી લીધો છે. હવે જો જો હવે આપણે આ લોટ છે એમાંથી એક આવું મીડિયમ સાઈઝનું લુવું છે એ લુવું લેવાનું છે અને પછી એને આવું પૂરી જેવું હાથેથી જ બનાવવાનું છે. તેલવાળો હાથ છે એ કરી લેવાનો છે અને એમાં આ રીતનો આપણે એક મસાલો છે એને નાખવાનો છે. પછી આમ બધી રીતે ફરતી બાજુ આમ પેક કરી દેવાની છે. જો આ રીતે પેક થઈ જાય પછી આ રીતના કરી અને હાથેથી જ આવું પૂરી જેવું બનાવવાનું છે. તો આ આપણી રવાની kachori બની જાય. તો આ રીતે આપણે છે એ બધી kachori બનાવવાની છે. આપણી kachori છે એ બધી બની અને એકદમની સરસની તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે છે જો આપણું તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું હતું તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે છે એ kachori એમાં મીડિયમ તાપે તરવાની છે. તો હાલો આપણે તરવાનું કામ છે એ ચાલુ કરી દઈએ. જો આપણી kachori છે હવે એને આપણે આમ ફેરવવાની છે. આને છે એ થોડીક થોડીક વારે ફેરવતું રહેવાનું અને આને છે મીડિયમ તાપે જ આપણે છે એ તરવાની છે, એટલે તરતા છે એ થોડીક વાર લાગશે. જો આપણી kachori છે એ હવે ઓલમોસ્ટ છે એ થવા આવી છે, તે મસ્તની તરાઈ ગઈ છે. તો હવે આપણે આને એથી ઉતારી લેવાની છે. જો કેવી સરસની આપણી kachori છે એ તરાઈ છે. તો આ જ રીતે આપણે બધી kachori છે એને તરી લેવાની છે.
અહીંયા જમવાવાળા મહેમાન છે, હજી રાહ જોઈને બેઠા છે કા. અને આ આપણી છે એ બીજી બેનપણી છે, એ છે આવી ગયા. આપણે એનું જમવાનું બનાવ્યું છે ભેગું. તો હવે જો હવે આપણો છેલ્લો ઘાણો છે એ કચોરીનો બને છે. અને આ આપણી મસ્તીની છે એ આપણી ગામડાની મસ્ત kachori એકદમ સરસની રવાની બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો આપણી બપોરની જમવાની મસ્ત એક મહેમાનની તૈયાર થાળી છે જમવાની, એ આપણે મસ્ત kachori છે રવાની બનાવી છે. અને આ રે આપણી મસ્તીની થાળી તૈયાર. બટેટાનું શાક કર્યું છે, શ્રીખંડ છે, પૂરી છે અને રવાની kachori, ચટણી અને સલાડ અને હારે મસ્ત ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધાય જમવા. તો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ અમારી આ મસ્ત એકદમ વિલેજ સ્ટાઇલ છે રવાની kachori છે, એ recipe તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો thank you બધાને અને આવો બધાય જમવા.